જાણો તમારી રાશિ પ્રમાણે તમે કેવા છો. નમસ્કાર મિત્રો, ચાલો આજનો વિડિયો શરૂ કરીએ. અને આ બધી માતાઓ માટે એકદમ સાચું છે. બધી માતાઓ સમાન હોય છે, તેઓને તેમના બાળક પ્રત્યે સમાન પ્રેમ અને લાગણી હોય છે. દરેક માતાનો વાલીપણા પ્રત્યેનો એક અનોખો અભિગમ હોય છે, જેમાં કેટલીક વધારાની ભક્તિ અને પ્રેમાળ હોય છે, જ્યારે અન્ય તેમની રીતે કડક હોય છે. તેમ છતાં માતૃત્વ એ એક અનોખો અનુભવ છે અને દરેક માતા તેના અથાગ પ્રયત્નો અને સખત મહેનત માટે માન્યતા મેળવવાને પાત્ર છે. દરેક માતા પોતાના બાળકને ખૂબ પ્રેમ કરે છે અને બાળક માટે તેની માતા વિશ્વની સર્વશ્રેષ્ઠ માતા છે. તેમ છતાં દરેક માતા બાળકના જન્મથી જ પોતાનું આખું જીવન બાળકને સમર્પિત કરી દે છે. દરેક માતા તેના બાળક માટે જે બલિદાન આપે છે તેની સરખામણી માતા સાથે થઈ શકે નહીં. માં અજોડ છે. વનમાં સંઘર્ષ, ત્યાગ અને માતૃત્વ એ કહેવાય છે કે ભગવાન હંમેશા આપણી સાથે નથી રહી શકતા. આ બધી બાબતો દરેક વ્યક્તિ જાણે છે અને આ સત્ય પણ છે. માતાના પ્રેમને કોઈ પણ માપદંડ પર તોલવી શકાતું નથી, પરંતુ જ્યોતિષ શાસ્ત્રના આધારે કેટલીક રાશિની સ્ત્રીઓ બાળકોને ઉછેરવામાં સક્ષમ છે. આ બાબતમાં માતા શ્રેષ્ઠ છે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને દબાવો, જેથી કરીને તમને અમારી નવીનતમ સૂચના મળી શકે. આવનારા વિડીયો સૌપ્રથમ તમે લોકોએ આ વિડીયોને લાઇક અને શેર કરવો જોઈએ, કારણ કે તમારી દરેક લાઇક અમારું મનોબળ વધારે છે અને તમારામાંના દરેકને જાણીએ અજાણ્યપણે કોઈને કોઈ રીતે અમને આર્થિક મદદ કરે છે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ અને ચાલો જાણીએ કઈ રાશિને માતા માનવામાં આવે છે. શ્રેષ્ઠ માતા નંબર વન મેષ રાશિ બાળકોને તેજસ્વી રીતે ઉછેરે છે. મેષ રાશિની માતા. આ રાશિની મહિલાઓ એકદમ સ્વસ્થ હોય છે, તેમનું ઘણું મહત્વ છે, પરંતુ તેની સાથે તેમના બાળકોની સુરક્ષા અને ઉછેર પણ તેમના માટે એટલું જ મહત્વપૂર્ણ છે. આ રાશિની મહિલાઓને બાળકોના ઉછેરની બાબતમાં કોઈ સમજૂતી કરવાનું પસંદ નથી. આ મહિલાઓ કામ અને પરિવારને સારી રીતે સંતુલિત કરે છે. તેણી તેના બાળકોમાંથી જ્યારે જરૂર પડે ત્યારે મદદ કરશે, પરંતુ મેષ રાશિની માતા સંશોધનાત્મક અને સર્જનાત્મક છે. સમય જતાં તે તેના બાળકની શ્રેષ્ઠ મિત્ર અને સલાહકાર બની જાય છે. બાળકની છબી, તેઓ કેવા દેખાય છે અને તેઓ કેવી રીતે વાતચીત કરે છે તેની પણ કાળજી રાખે છે અને તેઓ સામાજિક રીતે કેવી રીતે વર્તે છે. વૃષભ ધીરજવાન, ગંભીર પણ જિદ્દી હોય છે અને તેટલી ધીરજ માત્ર વૃષભની સ્ત્રીઓમાં જ હોય છે. બાળકના ઉછેરમાં ગમે તેટલી અડચણો આવે, આ રાશિની મહિલાઓ પોતાની ધીરજના બળથી તેને પાર કરી લે છે.
પરંતુ કેટલીકવાર તેમના જિદ્દી સ્વભાવની બાળકો પર અમુક હદ સુધી નકારાત્મક અસર પડી શકે છે. અપ્રિય માતા, પરંતુ હંમેશા તેના બાળકોની ખુશી માટે પ્રેમથી કામ કરવાની ભાવનામાં, તે મહેનતુ, કલાત્મક અને સંગીત પ્રેમી છે અને ઘરની અર્થવ્યવસ્થાને સુધારવા માટે પણ કામ કરે છે. થોડી દબંગ, ગંભીર અને રૂઢિચુસ્ત, તેણી તેના બાળકોના ભાવિ અને સલામતી પ્રત્યેની સાચી ચિંતા અને પ્રવાહને કારણે આ કરે છે. જેમિની રાશિ બાળકો સાથે ખૂબ મૈત્રીપૂર્ણ છે અને તે તેના બાળકોને ઉછેરે છે. તે પોતાનું જીવન એવી રીતે જીવે છે કે તે તેના બાળકોને એવી રીતે ઉછેરે છે કે તેઓ કોઈના પર નિર્ભર ન હોય. તેથી જ તે તેના બાળકોને જીવનના અનુભવોમાંથી શીખવા દે છે. આ મૈત્રીપૂર્ણ વર્તનને કારણે તેમના બાળકોના મિત્રોમાં ઠંડકનું વાતાવરણ છે. આ કારણે તેમના બાળકો તેમની સાથે ખૂબ જ આરામદાયક અનુભવે છે. તે સમજદાર માતા, મૈત્રીપૂર્ણ, પ્રતિભાશાળી અને સ્વપ્નદ્રષ્ટા તેના બાળકોને જીવનના ઉતાર ચઢાવ માટે તૈયાર કરે છે. મિથુન રાશિની સ્ત્રીઓ સમજદારીપૂર્વક સમયનું વિતરણ કેવી રીતે કરવું તે જાણે છે, જેથી તેણીના ઘરમાં હૂંફ કે સ્નેહનો અભાવ ન રહે. જો કે તે ઝડપી ગતિએ જીવે છે, પરંતુ જ્યારે બાળકોની વાત આવે છે, તેથી તેની પાસે હંમેશા સમય હોય છે. તેણીનો ગુસ્સો અથવા અણગમો ઝડપથી અદૃશ્ય થઈ જાય છે અને તેણી કોઈની સામે કોઈ દ્વેષ રાખતી નથી. તેણી તેના બાળકો પ્રત્યે અપાર માયા બતાવે છે. નંબર ચાર, કર્ક. કર્ક એ ચંદ્રની માલિકીની રાશિ છે. આ રાશિની માતા તેના બાળક પ્રત્યે સૌથી વધુ લાગણીશીલ અને કોમળ હૃદયની માતા છે. આ રાશિની માતા માટે તેનું બાળક સૌથી ઉપર હોય છે અને કર્ક રાશિની માતા તેને હંમેશા અહેસાસ કરાવે છે તેના બાળકની સંભાળ રાખવાની સાથે. તે દરેક પરિસ્થિતિમાં તેના બાળકને ટેકો આપે છે અને કેન્સરની મહિલાઓ તેમના સંવેદનશીલ સ્વભાવ માટે જાણીતી છે અને સમાન નિષ્ઠા દર્શાવે છે તેમના બાળકો માટે. કેન્સર માતાઓ પ્રેમાળ અને સંભાળ રાખે છે. માતા કર્ક ચંદ્રની પુત્રી છે, જેની પાસેથી તેણીને બ્રહ્માંડની સ્ત્રીત્વ પ્રાપ્ત થાય છે. તેણી સંભાળ, સંભાળ અને પ્રેમાળ છે. કર્કની માતાને મળેલી સ્નેહ અથવા કૃતજ્ઞતાની કોઈપણ ક્રિયા તેણીને અનંત ખુશ કરશે. અને તે તેના બાળકોની સલામતી અને સુખાકારીની એક મહાન રક્ષક છે. તે સ્વભાવથી ચીડિયા હોઈ શકે છે, પરંતુ હંમેશા તેના બાળકો પ્રત્યે અસાધારણ સમજણ અને સમર્થન દર્શાવે છે. નંબર પાંચ, સિંહ રાશિની માતા અત્યંત વફાદાર અને ઉદાર છે. તે તેના બાળકોને ઉદારતાથી પ્રેમ કરશે. તે સુનિશ્ચિત કરશે કે તેમના બાળકોની સંભાળ રાખવામાં કોઈ કસર બાકી ન રહે અને તેણી તેના બાળકોને કોઈપણ અત્યાચારોથી બચાવવા માટે કોઈપણ હદ સુધી જવા માટે વધારાનો માઇલ જશે. આ માતા જંગલ પર રાજ કરે છે અને તે થોડી સરમુખત્યાર છે, પરંતુ બદલામાં તેણીને થોડી ખુશામતની જરૂર છે. તે એક આશાવાદી, ગતિશીલ છે.
અને ઘણીવાર માતાપિતાની ભૂમિકા નિભાવે છે. સિંહ રાશિની માતાઓ આત્મવિશ્વાસથી મુક્તિ આપનાર છે અને તેમના બાળકો પર અતિ ગર્વ છે. તેના બાળકો પર સ્નેહ અને વખાણ કરવાનું પસંદ કરે છે અને હંમેશા તેમને સ્ટાર્સ સુધી પહોંચવા માટે પ્રોત્સાહિત કરે છે. સિંહ રાશિની માતાઓ કુદરતી નેતાઓ છે જેઓ તેમના બાળકોને મજબૂત, સ્વતંત્ર અને આત્મવિશ્વાસુ બનવાનું શીખવે છે. કન્યા રાશિ. કન્યા રાશિનો સ્વામી બુધ વ્યક્તિની બુદ્ધિ અને વાણી કૌશલ્ય માટે જવાબદાર છે. તેથી, આ રાશિની માતા ખૂબ જ સર્જનાત્મક અને સ્માર્ટ માનવામાં આવે છે. તે તેના બાળકોને શાળાની દરેક પ્રવૃત્તિમાં મોખરે રાખવા માંગે છે અને તેના બાળકોને એવી રીતે તૈયાર કરે છે કે તેઓ બહુવિધ કાર્ય કરી શકે છે. કારણ કે તેઓ માને છે કે જીવનમાં કંઈપણ પ્રાપ્ત કરવા માટે શિસ્તબદ્ધ હોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ માતાઓ સંપૂર્ણતાવાદી છે. તેણી દરેક વસ્તુનું આયોજન કરવાનું અને વ્યવસ્થિત ક્રમમાં વસ્તુઓ ગોઠવવાનું પસંદ કરે છે. તેણી તેના મલ્ટીટાસ્કિંગ કૌશલ્યો માટે જાણીતી છે અને તેથી તે કોઈપણ મુશ્કેલી વિના તેના કાર્યો પૂર્ણ કરે છે અને ખાતરી કરે છે કે બધું સંપૂર્ણ છે. તે તેના બાળકોને શિસ્ત અને અખંડિતતા વિશે શીખશે, જે કોઈપણ બાળક માટે સૌથી મૂલ્યવાન પાઠ છે. કન્યા રાશિની માતાઓ પૂર્ણતાવાદી હોય છે. તેના માટે નાની નાની બાબતો મહત્વની છે. તેના માટે કોઈનું ધ્યાન જતું નથી. તે વિચારક છે અને ભવિષ્ય માટે પ્લાન કરવાનું પસંદ કરે છે. સાત નંબરની તુલા રાશિ ભૂલથી પણ પ્રેમ આપે છે. તુલા રાશિની માતા, તુલા રાશિના લોકો જેવું વર્તન, આ રાશિની મહિલાઓ ખૂબ જ સંતુલિત માતા બનવામાં સફળ થાય છે. શાંત સ્વભાવની આ મહિલાઓ ઘણીવાર પોતાના બાળકોની ભૂલો તેમનાથી ગુસ્સે થવા કે નારાજ થવાને બદલે પ્રેમથી સમજાવે છે. તુલા રાશિની સ્ત્રીઓ પ્રતિભાશાળી અને કલાત્મક માતા છે. તેણી પાસે એક મજબૂત પાત્ર અને ઈચ્છાશક્તિ છે. તે ખૂબ જ રોમેન્ટિક, સ્વપ્નદ્રષ્ટા અને કલ્પનાશીલ છે. તુલા રાશિની માતાઓ તેમના બાળકોને મધુર શબ્દો અને દયાળુ કાર્યોથી શિક્ષિત કરે છે. તેમની ન્યાયની ભાવના તેમને કોઈપણ ગુસ્સે થયેલા ખોટા વર્તનને સમજવા, સ્વીકારવા અને માફ કરવા સક્ષમ બનાવે છે. તુલા રાશિની માતા જાણે છે કે તેના બાળકોના મંતવ્યો અને પસંદગીઓનો આદર કેવી રીતે કરવો. નંબર આઠ, સ્કોર્પિયો. સ્કોર્પિયો માતાઓ ભાવનાત્મક રીતે તીવ્ર હોય છે અને તેમના બાળકો માટે અતિશય રક્ષણાત્મક હોય છે. તેઓ તેમના બાળકો સાથે ઊંડા ભાવનાત્મક બંધન ધરાવે છે અને તે તેમની ખુશી અને સુખાકારીની ખાતરી કરવા માટે કંઈપણ કરવા તૈયાર છે. વૃશ્ચિક રાશિની માતાઓ અત્યંત વફાદાર હોય છે અને ગમે તે થાય, તે હંમેશા બાળકો માટે ઊભી રહે છે. વૃશ્ચિક રાશિની માતાઓ પરિવારની જાસૂસ હોય છે. તેઓ હંમેશા શું ચાલી રહ્યું છે તેની જાણ હોય છે અને તેઓ અધિકૃત, ધ્યેયલક્ષી અને હોય છે. વૃશ્ચિક રાશિની સ્ત્રીઓ માટે પ્રમાણિકતા ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ તેઓ ખૂબ જ લાગણીશીલ પણ હોય છે.
અને તે તેના બાળકોને પણ તે જ શીખવે છે. તે તેના બાળકો માટે આધ્યાત્મિક માર્ગદર્શક છે. નંબર નાઇન ધનુરાશિ તે સુપર મોમ છે, જે તેના બાળકો દ્વારા શ્વાસ લે છે. તે તેમના માટે કાલ્પનિક વિશ્વ બનાવવાનો પ્રયાસ કરે છે, જેથી તેઓને કોઈ દુઃખ કે નિરાશા ન થાય. ધનુરાશિ સ્ત્રીઓને સ્વતંત્રતા ગમે છે અને તેઓને તેમની પોતાની જગ્યાની જરૂર છે. તેઓ તેમના બાળકો સાથે ગાઢ મૈત્રીપૂર્ણ સંબંધો ધરાવે છે. ધનુરાશિની માતાઓ સાહસિક, આનંદ, પ્રેમાળ અને અતિ સ્વતંત્ર છે અને તેણી તેના બાળકોને તેમની આસપાસની દુનિયાનું અન્વેષણ કરવા પ્રોત્સાહિત કરવાનું પસંદ કરે છે. હંમેશા જિજ્ઞાસા અને અજાયબીની ભાવના જગાડે છે. ધનુરાશિની માતાઓ સ્વતંત્ર અને ખુલ્લા મનની હોય છે. તમારા બાળકોને હંમેશા ઉત્સાહ સાથે નવા અનુભવો સ્વીકારવા પ્રોત્સાહિત કરો. નંબર દસ મકર રાશિની મહિલાઓને અનુશાસન પસંદ છે. નિયમોનું પાલન કરવું એ તેમની આદતમાં સામેલ છે કે તે તેના બાળકોને માતાની સાથે પિતાનો સંપૂર્ણ પ્રેમ આપી શકે છે, જો કે તે તેના બાળકોને સુરક્ષિત રાખવા માંગે છે. પરંતુ કેટલીકવાર તેણીની પરિસ્થિતિઓ બાળકોની સ્વતંત્રતામાં સમસ્યા બની જાય છે. તે શિસ્તબદ્ધ, ગંભીર અને રૂઢિચુસ્ત માતા છે. તે જવાબદાર, માગણી કરનાર અને બુદ્ધિશાળી છે. મકર રાશિની મહિલાઓ પોતાના કરિયર અને પોતાના બાળકોના આત્મવિશ્વાસને મહત્વ આપે છે, જેના કારણે કેટલીકવાર દુવિધાઓ અને અનિર્ણયની સ્થિતિ સર્જાય છે. જો કે તે ખૂબ પ્રેમાળ અને ભાવનાત્મક રીતે પ્રદર્શનકારી નથી, તેમ છતાં તે તેના પરિવારને સૌથી વધુ પ્રેમ કરે છે. નંબર અગિયાર કુંભ રાશિની માતાઓ સ્વતંત્ર, બિનપરંપરાગત અને અવિશ્વસનીય રીતે ખુલ્લા મનની છે. તેણી તેના બાળકોને પોતાને માટે વિચારવા અને તેમના અનન્ય વ્યક્તિત્વને સ્વીકારવા પ્રોત્સાહિત કરે છે. કુંભ રાશિની માતાઓ પ્રગતિશીલ વિચારકો છે જે હંમેશા તેમના બાળકો માટે વધુ સારી દુનિયા બનાવવાનો પ્રયત્ન કરે છે. તે એક સામાન્ય માતાની બધી પરંપરાઓને તોડી નાખે છે. તેણી તેના બાળકોને તેમના શ્રેષ્ઠ મિત્ર અને સાથી બનીને તેમનું જીવન જીવવા દે છે. તેને પડકારો ગમે છે અને તેને કોઈ ડર નથી. તે બની શકે તે બધું માટે તૈયાર છે. નંબર બાર મીન રાશિ બાળકોના ગુણોનો વિકાસ કરે છે. જો આપણે મીન રાશિની માતા વિશે વાત કરીએ, તો તે બધામાં સૌથી વધુ પસંદ કરવામાં આવતી માતા છે. મીન રાશિની મહિલાઓ આ રાશિની મહિલાઓ ખૂબ જ સંવેદનશીલ અને સ્વભાવની નજીક હોય છે અને જેની અસર તેમના બાળકોના ઉછેર પર દેખાઈ રહી છે. કલા તરફના તેમના ઝુકાવને કારણે આ મહિલાઓ તેમના બાળકોમાં પણ આ ગુણો વિકસાવે છે. મીન રાશિની માતાઓ શાંત, સંવેદનશીલ અને દયાળુ હોય છે. તેઓ વધુ પ્રેમાળ છે અને ખાતરી કરે છે. તેઓ તેમના બાળકો સાથે સમજદાર સંબંધ ધરાવે છે. તે અત્યંત મદદરૂપ છે.
અને તેના બાળકો માટે હાજર રહેવાનો અને તેમને તેમના સપના સાકાર કરવા માટે પ્રેરિત કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરશે. મીન રાશિનો સ્વામી ગુરુ છે. આ રાશિની સ્ત્રીઓ સરળ અને લાગણીશીલ હોય છે. તે પોતે સપના જુએ છે અને તેને પૂરા કરવાની હિંમત ધરાવે છે. તે તેના બાળકોને પણ જીવનમાં એક જ પાઠ શીખવે છે કે કોઈ પણ સ્વપ્ન પૂર્ણ કરી શકાય છે. કે કંઈ પણ બનતા પહેલા તેની માતાની જેમ બાળક પણ લાગણીશીલ હોય છે, જે પ્રકૃતિને પ્રેમ કરે છે. આ રાશિની માતા તેના બાળકોને સંસ્કારી અને સદાચારી બનાવે છે. તો મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડિયોને લાઇક કરો, જેથી કરીને આવનારા વિડિયોની માહિતી તમને મળતી રહે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ મિત્રો.